તો આપણે આવી ગયા છીએ હવે ડુંગરે, કારણ કે ઘણા ટાઈમથી ગોતતા હતા પણ જડતો નતો. એ પણ ચેનલ બનાવે છે. તો કેમ છો મિત્રો, મજામાં? તો આપણે જો ચાલુ વરસાદે આવી ગયા છીએ ગઢડા અને આપણે જવાનું છે એક આગળ લોકેશન ઉપર જવાનું છે. તમને થંબનેલ જોઈ તો ખબર પડી જ ગઈ છે કે આજ આ મારા મામાનો છોકરો આવ્યો છે. કેમ અજીતભાઈ, મજામાં ને?
હો, મજામાં.
હા, તે આજ આપણે ચાલુ વરસાદે નીકળી ગયા છીએ અને જવાનું છે. એક તમને મસ્ત લોકેશન બતાડવી. મેં કીધું ચાલુ વરસાદે મેં કીધું જવું છે, તો હા ભાઈ કે હાલો, કે આ ચાલુ વરસાદ હોય તો આપણે શું ફેર પડે છે. તો અમે કીધું હવે જવા દેવી અને આગળ અમારો વિડીયો જોતા રહીજો. અને ત્યાં સુધી આપણે હજી ગઢડા પહોંચી ગયા છીએ. અને તમારે લોકેશન જોવું હોય તો અત્યારે જ વિડીયો ઉતારવાનો કંઈ ટાઈમ છે નહીં કા? અને
વરસાદ ચાલુ ચાલુ વરસાદ ક્યાં ઉતારવો આમાં વિડીયો?
હા, અને આપણો ફોન એ પલળી જાય. આપણો ફોન તો કંઈ વોટરપ્રૂફ તો કંઈ છે નહીં. પછી આપણે ક્યારેક તમે કોમેન્ટ કરો તો ગઢડાનો વિડીયો પણ નાખી દઈશું. શું કેવું તમારું?
બરોબર છે.
બરોબર ને? સારું, તો હાલો મળીએ આપણે. હું લાવ્યો હિલા તું?
હા, આવું લાયો જો ને.
આવડવા લઈને આવી ગયો કુરકુરિયા નાખે છે માછલાને. જો પણ ઢગલો છે, જો મોટા ને મોટા છે કાંઈ લે.
હાલો, હવે અમે અહીંથી નીકળીએ છીએ.
આપણે જવા દેવી. સારું, અમે ગઢડાથી નીકળવાની તૈયારીમાં હતા, પણ અમારા અજીતભાઈ કે મેં કીધું થોડીક ભૂખ લાગી છે તો ભેળે ભેળે ખાઈ લેવી, પછી આગળ થોડુંક વધવી. અને તમે વિડીયોમાં બનાવી દો, કારણ કે આપણે લોકેશન ઉપર જવાની છે, મસ્ત લોકેશન છે. ભેળ બનીને આવી ગઈ છે, જોવો તમે ભેળ પણ જોઈ શકો છો. અને આ અહીંયા અજીતભાઈએ ચાલુ કરી દીધું છે, એમને બનાવી તીખી, આપણે બનાવી છે મોળી. હા, શું છે લે? મીઠું. હા લે, મીઠું હતું ને ઠપકાર્યું? હાલો તાર મીઠું પેલા ઠપકારી નાખો. ભેળ બનાવી છે. હાલો તાર આપણે જમી લઈએ. આવી ગયા છીએ આપણે વાવડી અને અમારા ભાઈ એક સર્ચ મારે છે કે ડુંગર કઈ બાજુ છે. ડુંગર મોટો છે પણ દેખાતો છે નહીં. એ કે હું થોડુંક સર્ચ મારી લઉં. હે લોકેશન અને આ બધું છે વાવડી. અને અહીંયા આપણે કૂતરું આવેલું આવે છે, બે જોવાની આવેલા.
તો આપણે આવી ગયા છીએ હવે ડુંગરે, કારણ કે ઘણા ટાઈમથી ગોતતા હતા પણ જડતો નતો. બહુ રખડ્યા પણ આ ડુંગર ગોતવા તો. અત્યારે અમે અમારા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. પ્યારનું તમને લોકેશનની વાત કરતા હતા, હવે ભાઈ લોકેશન આવી ગયા છીએ. જોવો તમે આ લોકેશન તો તમને બધું બતાવી. જોવો બધા જોવાની હાલ્યા છે. કયા માતાજીનું મંદિર છે?
તો અમે ડુંગર ચડ્યા બાદ અધર ચડ્યા તો ખબર પડી કે અહીંયા પણ શીતળા માતાજીનું મંદિર છે. તો અમે પણ દર્શન કરી લીધા શીતળા માના. તમે ડુંગર ઉપર ચડો તો તરત આગળ શીતળા માનું મંદિર આવે છે. તો આ ડુંગર આવેલો છે ગઢડાથી 20 કિલોમીટર ડુંગર છેટો છે અને આને તરશીંગડો ડુંગર કહેવાય છે. તમે ન આવ્યા તો તમે પણ આવી જજો.
તો આપણે આ જો એક ભાઈ ભેગા થઈ ગયા છે, ભાઈ રાહુલભાઈ મકવાણા, એ પણ ચેનલ બનાવે છે, તો એમની ચેનલને પણ આપણે સબસ્ક્રાઈબ કરી દેજો. કયું ગામ તમારું ભાઈ?
ગામ અમારું હરિપર છે અને ગઢડા પડખે આવી રીતે.
હા,
તમારું કયું
અમારું ગામ બોટાદ છે.
છે?
તો આપણી પણ એક Botad jayesh નામની ચેનલ છે, એમાં જોઈ જજો. રાહુલભાઈ આપણે છે, રાહુલ મકવાણા ને, રાહુલભાઈ મકવાણાને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો ભાઈ.
હા હા, રાહુલ.
તમારો બધાને સપોર્ટ હોય તો એ પણ આગળ વધી શકે, બરોબર.
હા,
અને આપણે આવી ગયા છીએ, કયો ડુંગર કહેવાય?
તરશીંગડો મીની ગીરનાર, આપણે મીની ગીરનાર કહેવાય.
હા, મીની ગીરનાર જેવો જ છે, કારણ કે લોકેશન બહુ સારું છે એટલે બધા અહીંયા માણસો બહુ આવી જાય છે. લોકેશન તો જબરદસ્ત નહીં?
આજ ભીડ કેટલી આવી છે ખબર? સોમનાથ છે, મંદિર બંધ છે ને આજ નહીં હોય ને તો લગભગ 15-20 હજાર જેવું પબ્લિક અહીંયા આવ્યું છે તરસિંગડીએ.
હા હા
અને ભીડ એટલી લાગી છે ને પાછળ બધા ભક્તો લાઈનમાં લાગ્યા. જો લાઈન પૂરી નહીં થાય છે ને ભક્તોના દર્શન માટે બહુ વાટ જોવે.
હા હા, પાછું બરોબર. હા, અમે હજી દર્શન કરવા ગયા જ નથી, કારણ કે નીચે નીચે જ છીએ. રાહુલભાઈ ભેગા થઈ ગયા હતા, મેં કીધું વાતચીત કરી આપણને.
હા,
સારું, તો સપોર્ટ કરજો તમે પણ, બરોબર?
અમે યુટ્યુબની વાતચીત કરતા હતા કઈ રીતના હોય એમાં બધી વાત કરતા હતા.
હા, યુટ્યુબની વાત, હા બરોબર. હા
ભાઈ વ્લોગ બનાવતો હતો ને તે જોયા પછી વાતચીત કરી, પરિચય જાણ્યો, એવું કર્યું. બે ભાઈઓને સપોર્ટ કરજો. ગામડાના સીવી અમે વિલેજ લાઈફના વ્લોગ બનાવી છે એવી, અને તમારી સપોર્ટ હોય ને તો બધું થાય.
હા હા.
અમે આગળ તો જઈશું તમારા સપોર્ટ, તમે તમારો સપોર્ટ બનાવી રાખજો.
તો અમે અધર ચડીને બેસી ગયા તો એવી મજા આવે ને, પવન આવે, પણ આના વાળ કેવા ઉડે છે. મેં કીધું તું કાલે વાળ કપાઈ નાખજે હો. કે સારું, હું કાલે કપાઈ નાખી. અરે પવન પણ એવો આવતો, પણ મજા આવી ગઈ. અને આ બધા જવાનિયા ફોટા પાડતા હતા. મેં પણ એમનો પણ વીડિયો ઉતારી લીધો. એટલે અજીતને મેં કીધું, કેમ અજીત, મજા આવે છે ને? હા ઓકે. આવી લોકેશન કે મિની ગિરનારમાં જ મળે અને બીજી અહીંયા મળે. તો આપણે પણ ચાલુ વરસાદે આવ્યા એટલે બહુ મજા આવી ગઈ. પવન પણ બહુ છે. તો નાથીને આપણે નીચે ઉતર્યા તો અહીં નીચે ખોડિયાર માતાજીનું મંદિર છે. તો દર્શન કરવાનો ટાઈમ હતો નહીં, પણ ગળદી એટલી બધી જવાનું નહીં. અને નાથી પછી આપણે અજીત માંડ્યો હાલવા, નીચે હાલવા માંડ્યો છે. તો હું પણ નીચે એની પાછળ પાછળ ચાલવા માંડ્યો. મેં કીધું હાલો હવે આપણે ઘરે કોર જવા દેવી. હળવે હળવે નીચે ઉતરી ગયા પગથિયા. અને જો તમે ન આવ્યા હોય તો તમે પણ એકદાન જરૂર આવજો, કારણ કે અહીંયા મજા એવી આવે છે. તો અમે નીચે ઉતરવા માંડ્યા અને જો માણસોની ભીડ જોયું તો તમને એમ થાય ના ના, અહીંયા તો મીની ગીરનાર હોય એવું જ લાગે છે, કારણ કે લોકેશન પણ એવું હતું. નીચેનું લોકેશન જોયું તો આપણને બહુ મજા જ જાય અને વાતાવરણ ઠંડુ હતું અને વરસાદનો ઝરમર ઝરમર વરસાદ હતો, મજા આવી ગઈ એકદમ. તો તમે પણ એકદાન ગઢડા પાછળ છે તરસિંગડો ડુંગર, તો એની મુલાકાત લ્યો, મજા આવી જાય. 10 ગઢડાથી 10-20 કિલોમીટર દૂર છે. તો અમારો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો મિત્રો. તો મળીએ નવા એક વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો.